નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. જંબુસર શહેરથી પરંપરાગત અંબાજી પદયાત્રા રવાના. ભરૂચ જિલ્લાના જંબુસર શહેર અંબાજી માતાના મંદિરેથી જય ભવાની પદયાત્રા સંઘ પરંપરા અંબાજી રથયાત્રાનું રથ પ્રયાણ ઉત્સાહભેર યોજાયું. દર વર્ષની જેમ આ વર્ષે પણ જંબુસર શહેર તેમજ આસપાસના ગામોમાં હજારો માઈ ભક્તો પદયાત્રામાં જોડાયા. યાત્રાનો આરંભ શહેરના અંબાજી માતાના મંદિરેથી થયો હતો. બોલ મારી અંબે જય જય અંબેના ગરજતા નારાઓ સાથે ભક્તો પગપાળા અંબાજી મંદિરે જવાની ભક્તિમય યાત્રા નીકળ્યા. પદયાત્રા જંબુસર શહેરમાંથી શરૂ થઈ વિવિધ ગામોમાંથી પસાર થઈ અંબાજી ધામ સુધી પહોંચશે. યાત્રા દરમિયાન ગામજનો તેમજ સેવાભાવી સંસ્થાઓ દ્વારા યાત્રાળુઓને સ્વાગત સત્કાર, પાણી, છાશ તેમજ પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. શહેરમાંથી રથ પ્રયાણ નીકળતા સર્વત્ર ભક્તિભાવ છવાઈ ગયો હતો. નાના મોટા યુવક યુવતીઓ તેમજ વૃદ્ધો સૌ ઉત્સાહભેર પદયાત્રામાં જોડાયા હતા. છેલ્લા 23 વર્ષથી અવિરત રીતે આ પરંપરા ચાલી રહી છે, જે હવે જંબુસર શહેરની વિશિષ્ટ ઓળખ બની ગઈ છે. પદયાત્રામાં જોડાયેલ ભક્તોએ કહ્યું છે કે આ યાત્રા માત્ર ધાર્મિક નથી, પરંતુ ભક્તિ, એકતા અને સેવા ભાવના સાથેનું પ્રતીક છે. શહેરની ગલીઓમાંથી નીકળતી યાત્રાને જોવા મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને માયના નારા સાથે માહોલ ગુંજી ઉઠ્યો હતો. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર ડીએન વાઘેલા, જંબુસર.
किस्मत वाले होते हैं।
સર્વને જય અંબે, જય ભવાની પદયાત્રા સંઘ જંબુસરથી અંબાજી. છેલ્લા 24 વર્ષથી અમે 50 પદયાત્રીઓ જંબુસરથી અંબાજી પદયાત્રા સંઘ લઈને નીકળીએ છીએ ભાદરવી પૂનમમાં માતાજીની ધજા ચડાવવા માટે. તો આ વર્ષે પણ અમે 40થી 50 પદયાત્રીઓ આજ રોજ જંબુસરથી અમે નીકળ્યા છે અંબાજી જવા. તો મા અંબે સૌની મનોકામના પૂર્ણ કરે તેવી મા જગદંબાના ચરણોમાં પ્રાર્થના. બોલ મારી અંબે, બોલ મારી અંબે.